નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેરના પાંડેસરા વિસ્તારમાં જન્મદિવસની ઉજવણી માટે થયેલા ખર્ચના માત્ર 50 રૂપિયા માટે મિત્રોએ બીજા મિત્રનો જીવ લીધો. આ ઘટનામાં જન્મદિવસના ખર્ચમાં ભાગે પડતા પૈસા માંગતા સંબંધમાં આરોપીએ તેના પર મિત્ર વડે છરી વડે હુમલો કરી તેને મોતને ઘાટ ઉતાર્યો. મંગળવારની રાત્રિએ પાંડેસરાના રોકડિયા હનુમાન મંદિર નજીક લક્ષ્મીનગરમાં રહેતો અને જીઆઈડીસી એક કંપનીમાં કામ કરતો 28 વર્ષીય ભગતસિંહ નરેન્દ્રસિંહ મિત્ર બિટ્ટુ કાશીનાથસિંહના જન્મદિવસની ઉજવણીમાં સામેલ થયો હતો. પાંડેસરાના તિરુપતિ પ્લાઝા ખાતે એક પાનના ગલ્લા પાસે ઊભા હોય અન્ય એક મિત્ર અનિલ રાજભરે જન્મદિવસના પાર્ટીના ખર્ચમાં ભાગરૂપે બિટ્ટુ પાસે 50 રૂપિયા માંગ્યા. ઉશ્કેરાઈને અનિલ સાથે ગાળાગાળી શરૂ કરી અને ઝઘડોમાં ફેરવાઈ ગઈ. ડીસીપી નિધુ ઠાકોરે આ ઘટનાની વિગત આપી. તેમણે જણાવ્યું કે ભગતસિંહે વાતાવરણ શાંત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ બિટ્ટુ અને તેના અન્ય એક મિત્ર ચંદન કરુણાશંકર દુબે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. અનિલ રાજભરને પણ ચપ્પુના ઘા ઝીક્યા, જેને કારણે તે પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે. મૃતક ભગતસિંહના ભાઈ નાગેન્દ્રસિંહે તાત્કાલિક પાંડેસરા પોલીસમાં ફરિયાદ આપી છે. બિટ્ટુ કાશીનાથ અવધિયાની ધરપકડ થઈ ચૂકી છે અને ચંદનની પણ ધરપકડ કરાઈ છે. ઘટસ્ફોટ થયો કે હત્યારાઓ પૈકી ચંદન દુબે રીઢો ગુનેગાર છે અને વિરુદ્ધ લૂંટ, મારામારી જેવા ગુનાઓ પહેલેથી નોંધાઈ ચૂક્યા છે. ભગતસિંહના પરિવારમાં માતા, ભાઈ, બહેનો અને અન્ય સભ્યો શોકમાં ગરકાવ થઈ ગયો છે. નિર્દોષ યુવકનો જીવ માત્ર સામાન્ય વિવાદમાં છીનવાઈ ગયો એ જાણીને ખૂબ દુઃખ પણ થઈ રહ્યું છે.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તિરુપતિ સર્કલ પાસે 17 સપ્ટેમ્બરના સવારે 12:30 વાગે સાત દોસ્તો એક સાથે ભેગા થયા હતા ને આ લોકો આ સાતમાંથી એકના બર્થડે હતા, તો આ માટે પાર્ટી કરવા માટે એક હોટેલના રૂમ બાબતે આ લોકોની કંઈ માથાકૂટ થઈ હતી કે અમને તમે 50 રૂપિયા આપી છે તો 50 રૂપિયા પરત કરો. આ બાબતની લડાઈમાં આપસમાં એકને બીજાના મર્ડર કરી નાખ્યા અને બીજાને પણ ચોટ લાગી છે. તો આ બાબતની ગુના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરી છે. તો આમાં જે મરણ જનાર છે એમના નામ ભગત છે અને આ બીજાને જેમને ઈજા પહોંચી છે એમના નામ અનિલભાઈ રાજભર છે. અને આ બંને આરોપી બિટ્ટુ સિંહ અવધિયા અને ચંદન દુબે, આ બંનેને અરેસ્ટ કરી લીધા છે.
કેટલા આરોપી વોન્ટેડ છે અને હત્યા શા માટે કરવામાં આવી?
ટોટલ બે જ આરોપી છે, બિટ્ટુ સિંહ અવધિયા અને ચંદનસિંહ દુબે, અને આ બંનેને અરેસ્ટ કરી લીધા છે. અને જેમ કે હું કહ્યું, આ લડાઈ બેસિકલી 50 રૂપિયા એક અનિલ રાજભરને બિટ્ટુને આપી હતી અને આ પૈસા પરત માંગતા આ બાબતની લડાઈ હતી. અને આ જે મરણ જનાર છે ભગતભાઈ, એક વાઇપરની લકડી ઉઠાઈને બિટ્ટુને મારતા હતા અને ત્યારે ચંદન દુબે અનિલભાઈને પકડીને રાખ્યા હતા. તો આ બિટ્ટુ ઉશ્કેરાઈને ચાકુ ભગતને મારી નાખ્યા અને ભગતની મોત થઈ ગઈ અને અનિલને પણ ઈજા પહોંચી.
આ ચાકુ ક્યાંથી લાવેલું?
ચાકુ એમની પાસે જ હતા.
મેમ, બર્થડે ક્યારે હતું, કોનું હતું અને કઈ રીતે આ સામાન્ય બાબતમાં વધારે બોલાચાલી થઈ અને બંને જણા શું કરે?
બિટ્ટુના બર્થડે હતા અને આજ 16/9 25ના રોજના બર્થડે હતા અને ઝઘડા બસ કે પાર્ટીમાં આ 50 રૂપિયા એમને આપી હતી અને પરત નહીં કરતા હતા, આ બાબતની જ નાની લડાઈમાં આ કૃત્ય થઈ ગયું.